Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું શનિ જયંતી પર શનિ દોષથી મુક્તિ મેળવવા માટે આ ઉપાયો કરવાથી ભિખારી પણ રાજા બની શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. શનિ જયંતી બે હજાર પચીસમાં સત્યાવીસ મે ને મંગળવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શનિદેવનો જન્મ થયો હતો, તેથી જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ ખાસ દિવસે દીપદાન કરવાનું ખૂબ જ મહત્વ છે. વળી આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન શનિદેવ તેમજ ભગવાન શિવની પૂજા આરાધના કરવી જોઈએ. આ દિવસે ઉપવાસ કે એકટાણું કરી શકાય છે. ગરીબોને કાળા રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ, કાળા અડદનું દાન કરવું જોઈએ, લોખંડનું દાન કરવું જોઈએ તેમજ સરસવના તેલનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત ગરીબોને છત્રીનું દાન કરવું જોઈએ તેમજ કાળા ચપ્પલનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે ગરીબોને અન્ન ભોજન કરાવવું જોઈએ. વળી શનિ મંદિર જઈને સરસવના તેલનો દીવો અવશ્ય કરવો જોઈએ. કાળા તલ, વાદળી ફૂલ અને તેલ ભગવાન શનિદેવને અર્પણ કરવાથી ભગવાન શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને અનેક મુશ્કેલીઓ ઓછી થઈ શકે છે. હિન્દુ ધર્મમાં પીપળાના ઝાડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. કહેવાય છે કે બધા દેવતાઓનો તેમાં વાસ હોય છે. આ વૃક્ષ શનિદેવને ખૂબ જ પ્રિય છે, તેથી શનિ જયંતીના દિવસે રાત્રિના સમયે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. તેનાથી શનિદેવની કૃપા દ્રષ્ટિ બની રહે છે. શનિ જયંતીના દિવસે શનિ સ્ત્રોત, શનિ મંત્ર, શનિ ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. તેનાથી શનિની મહાદશાની આડઅસરો ઘણી ખરી ઓછી થઈ શકે છે. વળી કાળા કૂતરાને સરસવનું તેલ લગાવેલી રોટલી ખવડાવવાથી પણ ભગવાન શનિદેવ અત્યંત પ્રસન્ન થાય છે તેમજ શનિ દોષમાંથી પણ છુટકારો મળી શકે છે. વળી આ દિવસે ઘરના પૂજા સ્થાનમાં, ભૈરવ મંદિરમાં, શિવ મંદિરમાં, હનુમાન મંદિરમાં વગેરે સ્થાનોએ સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. તો આ બધા ઉપાયો કરવાથી ભગવાન શનિની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.